જેમ બોયફ્રેન્ડ ના હોય ને તો મજાક ઉડાવવામાં આવે ને, એવી જ રીતે એક બીજી પણ વસ્તુ છે કે તમે જે કહ્યું કે કપડાં કમ્ફર્ટેબલ હોવા જોઈએ ને એવા, તો એવા જો કોઈ પહેરીને જાય ને તો એ વસ્તુ માટે પણ મજાક ઉડાવે છે. તો આ વિશે તમારે શું કહેવું છે?
સૌથી પહેલાં હું એવું કહીશ કે આ દ્રષ્ટિકોણ જે છે દીકરીનો કે દીકરાનો, કોઈ પણનો, આવ્યો ક્યાંથી? પેરેન્ટ્સમાંથી. એ કારણ કે જ્યારે પણ બાળકને કપડાના નામે સરસ લાગે છે, નથી સારું લાગતું, એટલે બાળકે નાનપણથી શું જોયું કે મારું જે વ્યક્તિત્વ છે ને એને રિપ્રેઝેન્ટ કોણ કરે છે? તો કે મારા કપડાં રિપ્રેઝેન્ટ કરે છે. એટલે હું પહેલાં તો માતા પિતાને એવું કહીશ કે તમારા બાળકના વ્યક્તિત્વના પાસાઓ જે છે ને એને મજબૂત કરો. બાળકનું વ્યક્તિત્વ કોઈ બાહ્ય દેખાવથી પ્રભાવિત નહીં થવું જોઈએ. હવે આ દીકરીઓ તો ઓલરેડી ટીનેજમાં આવી ગઈ છે, તો એક ઉદાહરણ હું આપું કે અમારે ત્યાં ક્લાસમાં એક દીકરી આવતી હતી GarbhSanskar માટે અને એના હોર્મોન્સ એટલા બધા ઇમ્બેલેન્સ અને લાગે જ નહીં કે કોઈ કારણથી એ ગર્ભધારણ કરી શકશે. પછી અમે સિમ્પલી એની સાથે શું કામ કર્યું કે સલવાર દુપટ્ટાવાળા કપડાં કમ્પલસરી, વાળમાં ચોટલો વાળવાનો અને ચાંદલો કરવાનો, આટલું કમ્પલસરી કરવાનું. એ દીકરીએ એક જ મહિનો આને ફોલો કર્યું, એના હોર્મોન્સ ચેન્જ થયા, એની પ્રેગ્નન્સી રહી. અને ત્યારે એણે એવું શેર કર્યું કે મેડમ, હું નાની હતી ને તો મારા મમ્મીએ મને આવું જ શીખવાડેલું કે ભાઈ, ઓઢણીવાળા સલવારવાળા કપડાં પહેરવાના.